કોઈ બહુ ખરાબ ગાળ બોલ્યું છે.
અનાજ ચોરો ગાળ બોલે છે કે visavadar પોલીસ અમારું કાંઈ નથી ઉખાડતું.
ભાઈ નહીં.
અનાજ ચોરો એવું કહે છે.
ફોજદારી મેટર નથી, ચોખીન ચટ વાત છે. પેલા ગાળ કોણ બોલ્યું તું? તમારા જોરે ગાળ બોલે છે, તમારા પાવર લીધે બોલે છે. અરે ભાઈ, કોઈ ગાળ બોલ્યું તો એને હાજર કરાવી દો.
મુદ્દો ડાયવર્ટ થાય છે.
પબ્લિક થી ગાળ બોલાઈ
અનાજ ચોરો હાજર કરો ને પેલા. આપણાથી થાય એમ છે.
ફોજદારી મેટર નથી.
અનાજ ચોરો પકડાય એમ છે આપણાથી.
ફોજદારી મેટર નથી.
અનાજ ચોરો એ ચોરી કરી પકડાય એમ છે આપણાથી.
ફોજદારી મેટર નથી.
અનાજ ચોરી ફોજદારી નથી.
મામલતદાર સાહેબ હાજર છે.
સરકારી અનાજ ચોરાઈ જાય એને ગુનો નથી.
તમે જે વાત કરો છો એમાં કેટલું તથ્ય છે? મામલતદાર સાહેબને ભાઈ, ગાળ કોણ બોલ્યું તું?
અમે ચોર છીએ તો પછી. અનાજ ચોરો ગાળ બોલે છે કે visavadar પોલીસ અમારું કાંઈ નહીં ઉખાડી શકે.
ભાઈ, ગોતો ગાળ બોલવાળાને બોલો.
visavadar પોલીસ અનાજ ચોરોને પકડી શકે એમ છે.
અનાજ ચોરો ગાળું બોલે.
અનાજ ચોરોને પકડાય એમ છે આપણાથી.
બિલકુલ પકડાઈ શકે છે.
અનાજ ચોરો પકડાય એમ છે આપણાથી.
ફોજદારી
આપણાથી રીલ બને એમ છે કે અનાજ ચોર પકડાય એમ છે?
રીલ્સ બનાવો, રીલ્સ.
અનાજ ચોરો પકડાય એમ છે આપણાથી?
બનાવો.
અનાજ ચોરો ક્યાં છે ભાઈ?
અનાજ ચોરો ગાળું બોલે છે, ક્યાં છે? અનાજ ચોરો ગાળું છે? અનાજ ચોરો ક્યાં? અનાજ ચોરો ક્યાં છે?
અનાજ ચોરો ક્યાં છે?
અનાજ ચોરો ગાળું બોલે છે, ક્યાં છે?
અનાજ ચોરો ચેલેન્જ આપે છે.
અનાજ ચોરો ગાળું બોલે છે, ક્યાં છે?
અનાજ ચોરો અનાજ ચોરો visavadar પોલીસને ચેલેન્જ આપે છે કે તમે અમારું નહીં બગાડી શકો. પકડો જાઓ અનાજ ચોરોને. અનાજ ચોરો પકડાતા નથી.